હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. Good morning. અને જો અમારા સવારની શરૂઆત આવી જ થાય દિવસ બગાડવાથી, પણ કંઈ વાંધો નહીં. ચાલો, બધાને ઇગ્નોર કરીને આપણે આગળ વધીએ. તો જાનુબેન ગઈ છે સ્કૂલે, 8 વાગે વહી ગઈ છે સ્કૂલે. અન્વેષા સવારના ઉઠી ગઈ છે ને ચલો બધા ચા પીવા. ચા પી અને પછી ટિફિન બનાવવાની શરૂઆત કરીએ. તો ચલો આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. હેલો ફ્રેન્ડ્સ, તો ચાલો બધા નાસ્તો કરવા. વાગી ગયા છે 10:30 અને મારો રોજ લગભગ આ જ ટાઈમ હોય નાસ્તો કરવાનો. અન્વેષા 9:30 ટ્યુશનમાં વહી જાય, જય પણ વયા ગયા છે નોકરીએ ટિફિન લઈને. આજે ટિફિનમાં બન્યું છે રીંગણા બટેકાનું શાક ને રોટલી, તો એ પણ વયા ગયા છે. ચલો તો હવે હમણાં 11 વાગે ફરીથી પાછું જાનવીને લેવા જવાનો ટાઈમ થશે. તો ચાલો બધા નાસ્તો કરવા, પછી દેખાડો આગળનો દિવસ. અને આજે મારા નાસ્તામાં છે ને મારા માટે ભાખરી બનાવી છે. દેખાવમાં થોડી એવી છે પણ સ્વાદમાં બહુ સારી છે. અને આ ભાખરી છે ને જવાર, મકાઈ અને ઘઉંનો લોટ, ત્રણેય લોટ મિક્સ કરી અને ખાલી મીઠું નાખીને પાણીથી લોટ બાંધી દીધો છે. એકદમ ઝીરો ઓઇલવાળી ભાખરી છે. તો ચલો બધા નાસ્તો કરવા. વાગી ગયા છે 11, એટલે હવે જાનુબેનને લેવા જવાનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો જઈએ જાનુબેનને લેવા. અને આજ તો શ્રાવણ મહિનાનો બીજો શુક્રવાર છે, એટલે ઘણા બધા લોકોને જીવંતિકામાનું વ્રત પણ હશે, જેને લાલ કપડાં પહેરવાના હશે. મેં ગયા વર્ષે ઉજવી નાખ્યું છે એટલે આ વર્ષ છોડી દીધું છે. હવે હું આવતા વર્ષથી ફરીથી લઈશ. તો બધાને જય જીવંતિકામાં અને જઈએ જાનુબેનને લેવા. તો સ્કૂલેથી છૂટીને એનું કેવું રિએક્શન હોય છે ચલો જોઈએ. આજ તો સવારે રડતી હતી કે પગ દુખે છે. હવે જાય લેવા એટલે ખબર પડે કે બેનને દુખે છે કે સારું થઈ ગયું છે કે મજા આવી સ્કૂલે. અને પાછું કાલ શનિ રવિ આવી જશે, એટલે કાલે એને શનિવારે રજા હોય છે, એટલે શનિ રવિ 2 દિવસ રજા, એટલે પાછું સોમવારથી એને જવાનું થાય, એટલે પાછું થોડીક તકલીફો બધી ચાલુ થઈ જાય. પણ જોઈએ છે હવે અત્યારે તો એને સ્કૂલેથી આવીને કેવું રિએક્શન હોય છે. જાનો, હવારે તો તને દીકરા સ્કૂલે પગ દુખતા હતા ને જાતી હતી તો હવે કેવું છે?
હવે.
તો કેવો ગયો આજ કા દિન, કેસા રહા આપકા?
નહીં.
કેમ, શું લાવીશ તો બેગમાં આવીને બેગ ખોલવા બેઠી હે?
નહીં. ટીચરે આ દીધું.
અરે વાહ, આજે તો જાનુના સ્કૂલે રક્ષાબંધનની હતું ઉજવણી કા જાનુ? આપણે તો રાખડી લઈ જવાનું ભૂલી ગયા. તો જાનુને ગિફ્ટ મળી છે. જાનુ, બતાવ તો ખરી તારી ગિફ્ટ. હજી એમાં શું છે?
હજી કંઈક છે.
અન્વેષા માટે લાવી? અન્વેષા, આંખો બંધ કરી દેજે હો, તારા માટે જાનવી કાંક લાવી છે સ્કૂલેથી.
રાખડી બાંધ્યા વગર.
રાખડી ભૂલી ગયા હતા.
આંખો બંધ કરી દે જલ્દી.
જલ્દી જલ્દી આંખો બંધ કર અન્વેષા. જાનવી કાંક લાવી છે હો, કાંક લાવીશ તો ખરી ગિફ્ટ અન્વેષા માટે.
રે વાહ, ચોકલેટ!
કેટલી ચોકલેટ મળી હતી જાનુ?
બે.
તો એક એક જાનુની અને એક અન્વેષાની.
આ બક્કલ કોણ આપ્યું?
નીચે.
કેમ?
આજે રક્ષાબંધન, રાખડી બાંધી હતી કા જાનુ?
રાખડી કોણે આપી હતી?
કોઈ નહીં.
એમને એમ ગિફ્ટ મળી ગયું કે જાનુ?
ટીચરે રાખડી આપી હતી?
હવે કઈ દુખતું નથી ને બેન? હે?
સારું હતું ને તે આજે સ્કૂલે ગઈ, બે બે ચોકલેટ ને બક્કલ મળ્યા તને.
તાર ચોકલેટ કેમ આપી હતી કા આજે?
કઈ હેપી બર્થડે છે ને કોઈના એટલે.
એમ તો રોજે સ્કૂલમાં હેપી બર્થડે વિશ કોઈનો.
અને આ છે અન્વેષાબેનનો લંચ બોક્સ. તો એણે જાતે ભર્યું છે શાક ને રોટલી. એને બપોરની સ્કૂલ હોય એટલે એને કમ્પલસરી એની સ્કૂલમાં બપોરે જમવાનું જ લઈ જવાનું હોય. 12:30થી 12:15થી 5 વાગ્યા, 5:30 વાગ્યા સુધીનો સ્કૂલનો ટાઈમ છે. એટલે આ શાક અને આ બે રોટલી, આ અન્વેષાબેનનો લંચ બોક્સ છે. તો તૈયાર છે એનો લંચ બોક્સ અને વાગી ગયા છે 12, એટલે હવે હમણાં એનું માથું ઓળાઈ દઉં એટલે જાહે સ્કૂલે. તો ચલો, જાનુબેન શું કરે છે બતાવું સ્કૂલેથી આવીને. શું કરે છે જાનુ સ્કૂલેથી આવીને? આજ તો જાનુ સ્કૂલેથી આવીને હોમવર્ક કરવા બેઠી ગઈ છે. પછી અહીંયા ખાવા માટેની વ્યવસ્થા છે. આ એનો બોર્ડ છે અને જાનુ લખે છે. આ શું લખે છે જાનુ તું? હા, જાનુ લખે છે એ ફોર એપલ. તો જાનુબેનનું હવે અહીંયા ભણવાનું ચાલુ છે કામ. આજ તો બહુ ડાયા થઈ ગયા છે એટલે હવે લેસન કરવા બેઠી ગયા છે જાનુબેન. તો ઘડિયાળમાં વાગી ગયા છે 12. 12 વાગ્યામાં હજી વાર છે. હવે અન્વેષાબેનને માથું ઓળાઈ દેશું, પછી સ્કૂલે અને પછી બાકીનું બધું કામ કરશું અમે બપોરે. પછી હવે હું ને જાનુ જમવામાં. તો પેલા જાનુબેનને જમાડીશ ને પછી હું જમીશ. અને બસ સવારથી બપોર સુધીનો તો ટાઈમ આમ જતો રહે, ખબર જ ના પડે અમારે બાર કેમ વાગે છે. સ્કૂલે આવવાનું ને જવાનું ને એકનું લંચ બોક્સ બનાવવાનું, બીજાનું બનાવવાનું ને બસ આવું જ રહે આખા દિવસનું તો અમારું રૂટીન. તો ચલો, આગળનો દિવસ જોતા રહેજો હવે બપોર પછીનો.
Bye bye.
Bye bye.
By. ઈધર નજર હટી દુર્ઘટના ઘટી. આ કહેવત તો છે ને નાના બાળકો હોય ને એની જ મમ્મી માટે બની એવું લાગે છે. મારું જ કહું હું તમને. હું હમણાં રોટલી બનાવતી હતી અને આ જોઈ શકો કે જાનુબેને એના પપ્પાની શેવિંગ ક્રીમથી પેપર ઉપર ડિઝાઇન કરી છે. અને 2 દિવસ પહેલાં હું જ્યારે કામ કરતી હતી ને, અત્યારે હું આ ચાદર બદલાતી હતી, તો મને એમ થયું કે જાનુ રમે છે શાંતિથી. તો પછી અત્યારે જોયું તો જાનુબેન હું પરાક્રમ કર્યા. અને પછી આ 2 દિવસ પહેલાં કામ કરતી હતી હું ત્યારનું જ છે, તો જાનુ શાંતિથી રમતી હોય એટલે મને એમ થાય કે રમે તો હું કામ પતાવી દઉં. તો આમાં જે એણે ભર્યું છે ને, તો મને પહેલાં એમ થયું, એણે મને કીધું હતું કે મમ્મી હું આ ભરીને રમું, તો મને એમ થયું કે વાંધો નહીં ભલે રમે. મને એમ થયું કે વાસણ ઘસવાનું લિક્વિડ છે, એટલે મેં કીધું કે વાંધો નહીં રમી લે. પછી જ્યારે મેં વાસણ ઘસવા બેઠી ને ત્યારે મેં કાઢ્યું ને તો આમાંથી સુગંધ આવી. સુગંધ આવી ને એટલે મને ખબર પડી કે આ તમારો ફેસ વોશ છે. એટલે આ તો હવે થોડુંક આમાં થોડુંક જ રહ્યું છે, પણ મારું અડધું ફેસ વોશ જાનુબેને ખાલી કરી નાખ્યું છે આ બોટલમાં. તો તમારે આવા છોકરા આવા પરાક્રમ કરતા હોય તો મને કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે હું એકલી જ આ બધું સહન નથી કરતી, મારા જેવા ઘણી બધી આખી ગેંગ છે. તો સમય થઈ ગયો છે હવે રાતની રસોઈ બનાવવાનું. તો આજની રાતની રસોઈમાં બનશે ચોળી બટેકાનું શાક અને રોટલી. બસ સાદું જ ભોજન બને છે અમારે, મોસ્ટ ઓફ એવું જ હોય, શાક રોટલી અથવા ખીચડી અથવા એવું કંઈક. તો ચાલો બનાવીએ આપણે હવે ચોળી બટેકાનું શાક. બહુ કંઈ કરવાનું છે નહીં, નોર્મલી જેમ બનતું હોય એમ જ કરવાનું છે. તો મેં તેલ મૂકી દીધું છે, તો તેલ ગરમ થઈ ગયું છે હવે આપણું તેલ. તો એમાં આપણે જે નોર્મલી બધું વઘાર કરીએ, હિંગ અને રાઈ જીરું. અમારે મોસ્ટ ઓફ બધામાં રાઈ જીરું હોય એટલે. અને આ ચોળી છે, અમારે અહીંયા પેલા ચોળા છે ને દાણાવાળા એ નથી મળતા, એટલે અમારે મોસ્ટ ઓફ અહીંયા ચોળી જ હોય. તો આને ધોઈને વઘાર કરી દઈએ અને ગેસ કરી દઈએ ધીમો. તો હવે આને બરાબર આપણે મિક્સ કરી લઈએ, ગેસ થોડોક ફૂલ કરી દઈએ. હવે જે આપણા બેઝિક મસાલા છે એ જ નાખશું આપણે. મીઠું, પછી નાખશું મરચું. અમારું મરચું મોડું છે એટલે અમે થોડું વધારે નાખીએ. ને હળદર ને ધાણા જીરું. બસ આ રીતે એકદમ સાદું અને સિમ્પલ ખાવાનું બનાવીએ છીએ અમે. તો બધું નાખી અને બરાબર મિક્સ કરી દેવાનું. અને આમાં હું પાણી નહીં નાખીશ, કેમ કે આ તેલમાં જ હું થવા દઈશ, પાણી વગરનું ધીમા ગેસે. જરૂર પડશે તો થોડું અમથું નાખીશ, બાકી બહુ પાણી નહીં નાખું, કેમ કે આને ચડવામાં કાંઈ બહુ પાણીની જરૂર નહીં પડે. અને પછી થોડા ટાઈમ પછી આમાં એક ટમેટું નાખી દઈશું. આને એમને એમ ઢાંકી અને થવા દેશું તેલમાં, પાણી નહીં નાખીએ. અને એવું લાગે ને તો ઉપરથી થાળી ઢાંકી અને થાળીની ઉપર પાણી મૂકશું, પણ અત્યારે તો હું સિમ્પલી આમ જ થવા દઉં છું એને. પછી થોડું એવું લાગે કે નથી ચડતું બટેટું હરખું બરાબર, તો એમાં થોડુંક પાણી નાખશું, બાકી તો પાણીની જરૂર નથી. તો ચલો હવે આપણું શાક બને ત્યાં સુધી લોટ બાંધી દઈએ, પછી કરીએ રોટલી. એટલે એક બાજુ શાક થાય ને પછી થાય રોટલી, એટલે જઈને આવવાનો ટાઈમ થઈ જાય, પછી જમી લઈએ બધા હારે. તો તમારી ઘરે કેવું બધું બને છે મને કોમેન્ટ કરીને કહેજો કે બસ અમારા જેવું જ રૂટીન હોય છે કે કંઈ અલગ હોય છે તમારા રૂટીનમાં. ચલો તો હવે શાક બની જાય પછી જમવા બેઠીએ, પછી મળું તમને બધાને. અને પ્લીઝ મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ નવી નવી છે એટલે પ્લીઝ થોડો સપોર્ટ કરજો. અને કંઈ પણ આમાં તમને એવું સજેશન દેવા લાયક લાગે તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. મેઘરાજાએ મસ્ત પધરામણી કરી દીધી છે અને અત્યારે રાતના 11 વાગ્યા છે અને અમે આટો મારવા નીકળ્યા હતા તો મેઘરાજ આવી ગયા, વચ્ચે રોકી દીધા અમને. હવે બેઠા. બે દિવસથી બહુ ગરમી થતી હતી એટલે સારું થયું, ઠંડક થઈ ગઈ હવે અને સારો વરસાદ થાય છે.